Gujarat First ની સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ Mehsana જિલ્લાની મુલાકાતે છે. આ દરમિયાન વિજાપુર તાલુકાના મહાદેવપુરા એટલે કે ગવાડા ગામની મુલાકાત લીધી હતી અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. અહીં અમારી ટીમે ખેડૂત મિત્રો સાથે ખેતર, ખાતર અને નેનો ટેકનોલોજી અંગે વિસ્તૃત ચર્ચા કરી. ઇફકોના નેનો યુરિયા, ડીએપી સહિતના ખાતર અંગે વાતચીત કરી હતી. ગામના ખેડૂતોએ પોતાના અનુભવો શેર કરતા જણાવ્યું કે ઇફકો નેનો યુરિયાના ઉપયોગથી તેમના પાકમાં સારી વૃદ્ધિ થઈ રહી છે, ઉત્પાદનમાં વધારો થયો છે અને ખર્ચમાં પણ ઘટાડો થયો છે.
ખેતી પ્રધાન દેશ અને એમાંય પોતાનું આત્મનિર્ભર ભારતનું એક સ્લોગન, તો ખેતી પ્રધાનમાં પશુપાલકો સાથે સાથે જે ખેડૂતો છે એ પણ કેમ પાછળ રહે? એટલા માટે જ ઇફકો થકી નેનો ડીએપી છે, ધારા અમૃત છે, આ બધા જ ફોર્મની અંદર ખેડૂતોને ફાયદો થાય એ પ્રકારે ખાતર છે આપવામાં આવે છે. આ બધી જે તમે જે બોટલ જોઈ રહ્યા છો એ લિક્વિડ ફોર્મમાં હવે આવી ગયું છે અને એ પણ આત્મનિર્ભર, એટલે કે મેડ ઇન ઇન્ડિયા છે નેનો, પછી ડીએપી છે, ધારા અમૃત છે. હવે આ બધું મૂકી તો દીધું ટેબલ ઉપર, પણ ખેતરમાં નાખ્યા પછી શું પાક સારો આપે કે નહીં? તો વિજાપુર તાલુકાનું મહાદેવપુરા ગામ ગવાડા, ત્યાં અમે આવ્યા છીએ અને ત્યાંના ખેડૂતો છે ખેતરની અંદર જ ઊભા ને એમના જોડે વાત કરીએ. પહેલા તો સાહેબ તમે અહીં આવો, અહીં આવો. આનો વપરાશ પહેલા તો કેવી રીતે કરવો એ ખેડૂતોને શીખવાડો છો કે કેમ?
ના, એકદમ આપણે જે વાવેતરની શરૂઆતથી એને લઈને ઓક્ટોબર મહિનામાં આપણે ખેડૂતો જોડે એક ચર્ચા મિટિંગ કરી કે આપણે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો. તો નેનો ડીએપી, તો નેનો ડીએપીને સીડ ટ્રીટમેન્ટ કઈ રીતે કરવું, રૂટ ટ્રીટમેન્ટ કઈ રીતે આપવી, એ આપણે ખેડૂતોને એકદમ શાંતિથી સમજાયું. એ મુજબ અહીંયાના ખેડૂતોએ એને એક્સેપ્ટ કર્યું, અપનાવ્યું ને વાવેતરની શરૂઆત કરી. પછી 35થી 40 દિવસનો જે સમય થયો એટલે પેલો આપણો સ્પ્રે આવ્યો કે નેનો ફર્ટિલાઇઝરનો સ્પ્રે કરવાનો સમય આવ્યો. એ પહેલો સ્પ્રે 35થી 40 દિવસે કર્યો અને બીજો સ્પ્રે લગભગ 50 દિવસની આસપાસ 15 દિવસના અંતરિયાળમાં બીજો સ્પ્રે કર્યો. જે ખેડૂતને વાવેતરના પહેલાં સંપૂર્ણ માહિતી એકદમ પારદર્શક રીતે આપવામાં આવી ને એનું અનુકરણ કરીને ખેડૂતોએ આપને જે આ ફાર્મ દેખાય એ ફાર્મ પર વાવેતર કરેલ છે.
ખેડૂતોને પૂછું, વાંધો નહીં?
ના, ખેડૂતોને પૂછો.
તો વાંધો નહીં. સો ખેડૂત છો ખાતેદાર? હે, કેટલા વીઘા?
28 ગ્રામ બટાકા વાયા.
28 વીઘામાં બટાકા વાયા. શું નાખ્યું?
મારે નેનો ડીએપી, નેનો યુરિયા, સાગરિકા.
શું લેવા નાખ્યું?
ઉત્પાદન સારું મળે એટલા માટે.
એટલે મળ્યું ખરું?
મળ્યું.
કેટલું ઉત્પાદન પહેલા થતું હતું આ નેનો ડીએપી આ સાગરિકા નાખ્યા પહેલા ને નાખ્યા પછીના ફાયદા કેટલા રહ્યા? મેળ પડ્યો કે ના પડ્યો? માનો કે બટેકું નેનું મોટું થયું, વધ્યા ઘટ્યા, શું થયું?
ના, મોટી સાઈડે મોટી થઈ અને ઉત્પાદન વધ્યું, સારું મળ્યું ઉત્પાદન.
સારું મળે.
પેલા ડીએપી પેલું વાપરતા, યુરિયા વાપરતા દોણેદાર, એના કરતાં આ સારું.
કેટલો ફેર પડે?
ઘણો ફેર પડ્યો, 25-50% ખરો.
50% ફેર પડે. બાજુમાં કયું ગામ તમારે?
ગવાડા.
ગવાડા. અને એના બાજુ એ જો ખેડૂત આવીને તમને પૂછે કે આ વપરાય કે નહીં તો શું કહેવાય?
મોતીપુરા, માલોસર. તો વપરાય મત કીએ અમે.
બરાબર.
હા.
કાકા તમે કરો ખેતી?
હા, ખેતી કરીએ.
કેટલા વર્ષથી કરો?
2 વર્ષ કાયમથી ખેતી જ કરીએ.
તો વર્ષોથી કરો ને. હું પહેલા કયું ખાતર વાપરતા?
પહેલાં ડીએપી.
હા, અને હવે આ નાખી, આ નાખો ખેતરમાં?
આ નાખીએ છીએ, ફાયદો થાય છે.
આમ વિગતવાર કેવું હોય તો કેવી રીતે નખવાનું, કેટલો ફાયદો થાય, શું થાય, શું થાય?
35 દિવસે, 33-35 દિવસે ડીએપી નાખીએ છીએ સોટવામાં.
અને શું પાક લો?
બટાકા, એરંડામાં તો વાપર્યું જ નથી કશું, કોઈ ખાતર જ નહીં વાપર્યું હજુ સુધી.
એમાં ફાયદો થયો?
ખાલી એક થેલી યુરિયા વાપરી છે. એવું સારા છે એરંડા.
તમારું નામ?
કનુભાઈ.
કનુભાઈ. છે ખેતર?
ના, હું વાવું છું ને બટાકો.
વાવ, કેટલા વાવ, કેટલા વીઘામાં વાવો બટેકા?
મારે 8 વીઘામાં બટાકા છે હાલ. નેનો ડીએપી તો આવ્યું ત્યારથી તો હું વાપરું જ છું, પણ પહેલાં પેલું યુરિયા વાપરતા, આ લિક્વિડમાં છોટવા માંડ્યા, એટલે એનાથી ઉત્પાદનમાં ઘણો ફેર પડે. પછી આપણે છોટીએ એટલે અઠવાડિયાનું રિઝલ્ટ દેખાઈ જ જાય, એનો ગ્રોથ બ્રોથ ઊંચું કમ્પ્લીટ થઈ જાય, એમ વ્યવસ્થિત લાગે. પેલું આપણે જમીન નાખીએ એટલે અમુક તો પાણી અંગાથી જતું રહે, અમુક હવા મૂડી જાય, ને આ કમ્પ્લીટ 100% રિઝલ્ટ મળે છે. અમે તો વાપરીએ છીએ અને ઘણા ખેડૂતો, અમે અમારા ખેડૂતો ખબર જ છે કે નેનો ડીએપી, યુરિયા, આ સાગરિકાને વાપરીએ જ છીએ.
જમીનને કેટલો ફાયદો થાય?
જમીનને ઘણો, પેલું અમે 8 થેલી વાપરતા હતા, અરે 3 થેલી પતાવી દઈએ એવું થઈ ગયું એમ. એટલે મોટો જમીનનો ફળદ્રુપ થાય, આપણી જમીન બગડે નહીં અને મોટો ફાયદો આર્યો થાય.
ચોક્કસ. તમારું નામ પ્રભુ?
પટેલ વિનોદભાઈ કચરાભાઈ.
આ બધાએ તો કીધું તમારા ગામના છે, સાચું કીધું ખોટું?
અને સાચું કીધું, હું એ વાપરું જ છું. મેં 7 વીઘા બટાકા વાયા છે. સીડમાં અમે નેનો ડીએપીનો પટ આપ્યો અને 30-35 દિવસના બટાકા થયા એટલે નેનો યુરિયા, નેનો ડીએપીનો મેં છંટકાવ કર્યો. હવે 50 દિવસ થવાની તૈયારી છે એટલે ફરીથી બીજો છંટકાવ કરવાનો બાકી છે મારે. એટલે 50 દિવસ થાય એટલે નેનો ડીએપીનો યુરિયાનો છંટકાવ કરી દઈશું.
ચોક્કસ. મેન વાત એવી છે કે જમીનને કેટલો ફાયદો થાય, કારણ કે પેલું ખાતર નાખે ને આયર્યું લિક્વિડ ફોર્મમાં આવે.
જમીનમાં હા, જમીનની ફળદ્રુપતામાં ફેર પડે. તમે ડીએપી દાણાદાર નાખો એનાથી જમીનનો બગાડ, આ સીધી પત્તા ઉપર જવાની સીધી, એટલે તમારી જમીન બગાડ જે આપણે ફળદ્રુપતા ઓછી થઈ ને વર્ષ રાસાયણિક ખાતરથી, એમાં ફેર પડશે. તમે 4-5 વર્ષ સુધી આ સતત આ વાપરી જશો ને તો જમીનની ફળદ્રુપતામાં ઘણો વધારો થઈ જશે. મારું માનવું એવું છે, અમને જે અનુભવ થયો એના ઉપરથી કહીએ.
તમે પ્રભુ આવો કે થોડા ઓરા ચમ આગા આગા ઉભા પણ હોવામાં આવો કે હા, શું નામ તમારું?
ના ના, ચો બોલી જાવ ને. પટેલ પ્રતુલ કુમાર અશોકભાઈ.
કહેજો. હવે આ બધાએ તો કીધું જે સાચું હોય કહેજો, કોઈ બીજી વાત નહીં. આ બધા વધુ વધુ જ કર્યું, વધુ સાચું.
આજ સુધી વધુ ઉત્પાદન લેવા માટે ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા, યુરિયા અને ડીએપીનો, પણ તે આનો વિકલ્પ હતો નહીં એટલે ઉત્પાદન વધારે લેવા. પણ એનાથી એ થાય છે કે જમીન બરડ થાય છે. અને આજે આ લિક્વિડ ફોર્મમાં જે આવે છે એનો છંટકાવ કરીએ છીએ આપણે તો પૂરેપૂરો છોડને મળે છે. પેલું રાસાયણિક જમીનમાં નાખતા હતા તો 60% જમીનમાં માટીમાં ભળી જતું અને માટીની નીચે જે બીજો નિંદામણને ઉગે એ પણ એની સાથે લેતું જ. આ લિક્વિડ આપણે ફોર્મમાં જે સોટીએ છીએ એ નાનો ઉગાડો જે છે નિંદામણ એ નીચે છે અને આપણો જે પાક રહ્યો એ ઉપર છે, સીધું પાકને અસર કરે છે. એટલે 60થી 70% લિક્વિડ ફોર્મ રાસાયણિક ખાતર દાણાદાર હતું એના કરતાં વધારે ફાયદો આપે છે.
હું અહીંથી હવે જવાનું 34 જિલ્લામાં ફરવાનો છું અને 34 જિલ્લાના બધા તાલુકાના બે બે ગામમાં જવાનું, આ વાત પાકી.
હા, બરાબર.
તો પૂછે કે આ તમારે વિજાપુરના ભાઈ આ મહાદેવપુરાના ગામવાળા કીધું કે વાપરવું, પછી મને ઠપકો આવે એવું તો નહીં થાય?
ના, નહીં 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 આવે ઠપકો, મળતું નહીં સાહેબ. મંગાવીએ છીએ તો ડીએપી હરેશભાઈ રહ્યા, ડીએપી ને મંગાવીએ, બે બોટલ લેતા આવજો તો કે એક જ આવી છે, એક જ મળશે હાલ.
એટલે બીજા ખેડૂતો કહું કે આ વાપરો તો વધો નહીં.
ના ના, વાપરવું જ જોવા, વાપરવું જ જોવા.
વિનંતી એટલે કે સરકારને કે થોડી સબસિડી વધારે તો ખેડૂતોનો ઉપયોગ આનો વધારે કરે એમ અમારી.
સરકારે જે વખતે ચાલુ કર્યું સ્ટાર્ટિંગ વખતે, એ વખત 50% સબસિડી આપી હતી, ખેડૂતો ઉપયોગ કરતા થઈ ગયા. આજે એને સબસિડી ઘટાડી દીધી આ વસ્તુ.
તો વાપરું તો વાપરું.
પણ એ તો આ તો પાછું કહીએ
હા, એ ચાલુ રાખે તો વાંધો નથી, એ વસ્તુ સારી છે.
ખેડૂત
ખેડૂતોને આ બેની જગ્યાએ 3 બોટલ વાપરી શકે.
વપરાશ વધી.
એટલે મૂળ તો દિલીપભાઈને કહેવાનું ને. શંભુ દિલીપભાઈ ને, ઓ શંભુ, દિલીપભાઈને કહેવાનું. હા, હવે આ રજૂઆત તો મળી ગઈ, પણ તમારી દ્રષ્ટિએ પાકને લઈને બધાએ કીધું, આનો ઉપયોગ જો કરવો હોય તો મેથડ સમજવી એ કેટલી જરૂર છે? જો સરખી મેથડ નહીં સમજીએ તો પાક સરખો થવાનો નથી, અથવા તો જે અપેક્ષાથી આપણે આ લિક્વિડ લાયા હતા એનું રિઝલ્ટ આપણને મળવાનું.
પહેલી વાત તો એ એક જે IFFCO company nano urea, nano DAP અને જે લિક્વિડ ફોર્મની અંદર જેટલી પણ પ્રોડક્ટ એમને ખેડૂતો માટે બનાવી છે, એ જે એમનો જે કેમ્પેનિંગ જે આખો પાર્ટ ચાલે છે કે દાખલા તરીકે એવું બટાકાનું વાવેતર આવ્યું તો એના એક મહિના અગાઉ, મગફળીનું વાવેતર આવ્યું તો એના 15 કે 20 દિવસ પહેલા, એ વિજાપુર તાલુકાની અંદર, કારણ કે હું પણ એક ખેડૂત છું, હું પણ બટાકાનું મારા 9થી 10 વીઘાનું વાવેતર છે, મગફળી વાવું છું તો 10થી 12 વીઘા મગફળી વાવેતર કરું છું અને છેલ્લા લગભગ હું 15 એક વર્ષથી ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલો છું. તો એ આખું એક કેમ્પેનિંગના ભાગરૂપે કે ભાઈ જે ડીએપી છે, યુરિયા છે, ઝીંક છે, તો જે નેનો ફોર્મની અંદર જેટલી પણ પ્રોડક્ટો આવશે, ખેડૂતને કયા સમયે ક્યારે અને કેવી રીતે વાપરવાથી એનું જે ખેત ઉત્પાદન છે અને ખેત ઉત્પાદનની સાથે સાથે એનો ખેતીનો જે પાક છે એ કેવી રીતે મજબૂત બને અને જમીનને કેવી રીતે એ ઉપયોગી બને, એ કેમ્પિંગના ભાગરૂપે વિજાપુર તાલુકાના 72 ગામ અને 72 ગામની અંદર એ લોકો ક્લસ્ટર ડિવાઇડેડ કરી અને ગ્રાસરૂટ લેવલે મંડળીઓ, અહીંયા વિજાપુર તાલુકાની અંદર લગભગ 42થી 44 જે સેવા સહકારી મંડળીઓ જે કાર્યરત છે એની અંદર ઇફકો જે મંડળી, ઇફકો જે છે એ સંકળાયેલી છે. એટલે આખી એક ચેનલ ખેડૂત સુધી કેવી રીતે પહોંચવું એ આખી ચેનલથી ખેડૂતો સુધી પહોંચી અને કેમ્પેઇનના ભાગરૂપે જે વાપરવાની જે પદ્ધતિ છે એ કરતા હોય છે, જેના કારણે ખેડૂતોને કેવી રીતે વાપરવું એ સહેલાઈથી એમને એનો એ ઉકેલ મળી શકતો હોય છે.
વપરાશ પછી રિઝલ્ટ ખરું?
વપરાશ પછી રિઝલ્ટ જોઈએ તો એક તો પહેલું એક વસ્તુ જો પરિણામના ભાગરૂપે કહું તો ખેડૂતનું જે ઉત્પાદનની જે આખી પ્રોસેસ છે, જે નેનો યુરિયા, નેનો ડીએપી અને સાગરિકા અને નેનો ઝીંક, પછી ધારા અમૃત, આ બધી પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતનું જે ઉત્પાદન છે એ ઉત્પાદનની અંદર 100% હું કહી શકું, કારણ કે હું પોતે ખેડૂત છું, હું પોતે વાપરું છું, તો ઉત્પાદનની અંદર હું 100% કહી શકું 30થી 35% ઉત્પાદનમાં 100% વધારો છે.
અને બીજી વસ્તુ કે નેનો ફોર્મની અંદર આ વસ્તુ આવવાથી ખેડૂતને જે પરિવહન, જે માલ, દાખલા તરીકે વિજાપુર કોઈ ખેડૂત ગામડે ગામથી અહીંયા આવ્યો છે, વિજાપુર તાલુકો એ લગભગ 44થી 45 કિલોમીટરના એરિયાના ઘેરાવાની અંદર પથરાયેલો છે. કોઈ ખેડૂત ગામમાંથી અહીંયા બાઇક લઈને આવ્યો છે અને એને જરૂરિયાત છે કોઈ બે યુરિયાની, તો એ વખતે કદાચ જો માર્કેટની અંદર એને બાઇક ઉપર યુરિયા લઈ જવું અગવડતા ઊભી પડે, તો ઓપ્શનમાં નેનો જે યુરિયા આવ્યું એ પરિવહનમાં લઈ જવામાં ખેડૂતને એક મોટી સરળતા ઊભી થઈ છે. બીજું કે આજે ખાતર નાખવાથી ખાતરનો જે દુરુપયોગ થાય છે અને દુરુપયોગથી જમીન જે બગડી છે એ જે અહીંયા મહદઅંશે જે કહેવાય કે એનો ઉપયોગ કરવાથી જમીનની જે ફળદ્રુપતા એ સુધરવા માંડી, સાથે સાથે ઉત્પાદન વધવા માંડ્યું અને સીધું છોડ ઉપર પડવાથી પાકની જે મજબૂતાઈ છે એ વધુ મજબૂત થવા માંડી.
લ્યો બોલો, આનાથી રૂડી કોઈ વાત ન હોય. એટલે ધારા અમૃત આ એ રીત છે ને, આ નેનો ડીએપી, આ ધારા અમૃત, એટલે વિજાપુરમાં તો બધા ખેડૂતો વાપરી રહ્યા છે અને કોઈ ના નથી પાડતું કે ભાઈ પાક ઓછો થયો, કોઈએ હાલ તો એવું નથી કીધું. આ એક રજૂઆત એવી કરી છે કે સબસિડી જે છે એ થોડીક વધારે મળે તો ખેડૂતો વધારે નેનો ડીએપી લઈ શકે, એનો ઉપયોગ વધારે કરી શકે. અને સાથે સાથે મુખ્ય વાત એ છે કે જમીનની ફળદ્રુપતા, ખેડૂતને જમીન એટલે માયબાપ, જો કે આખા દેશ આખી દુનિયા માટે જમીન એ માં છે અને એની ફળદ્રુપતાને વધારો થાય એથી વિશેષ કઈ વાત ના હોય. તો આ વાપરશો તો તમારા ખેતરની ફળદ્રુપતા પણ વધવાની, પાક પણ છે તમારો 30થી 35% જેટલો એને તમે જ્યારે લણવા જાઓ કે લેવા જાઓ ત્યારે એમાં પણ વધારો તમને જોવા મળે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ખેડૂત માટે આ જે પ્રોડક્ટ IFFCO થકી કાઢવામાં છે તમામે તમામ પ્રોડક્ટ ફળરૂપી અત્યારે સાબિત થઈ રહી છે. નમસ્કાર.